હવામાન વિભાગ દ્વારા બે ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે સમગ્ર મહેસાણા જિલ્લામાં પણ મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. વિસનગર શહેરમાં અત્યાર સુધી પોણા ચાર ઇંચ વરસાદ ખાબક્યો છે, જેના કારણે શહેરના કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા જનજીવન પ્રભાવિત થયું હતું. વિસનગર શહેરના ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે પાણી ભરાઈ જતા વેપારીઓની દુકાનોમાં પણ પાણી ભરાયા હતા. રવિવારના દિવસે ગંજ બજાર બંધ હોવાથી, વેપારીઓની દુકાનો બંધ હોવાથી કેટલું નુકસાન થયું છે તે ખબર નથી પડી, પણ ગંજ બજારથી કાંસા ચોકડી સુધી નાખવામાં આવેલી વરસાદી પાણીના નિકાલ માટેની કેનાલની કામગીરી બાબતે ચર્ચાઓ ઉઠી હતી કે આટલા બધા રૂપિયા ખર્ચ કર્યા પછી પણ આ દશા થતી હોય તો પછી આ તો કેવો વહીવટી ચાલી રહ્યો છે, જેવા અનેક સવાલો ઊભા થયા છે.
નુકસાન તો ઘણું બધું છે. લગભગ દોઢ બે બે ઇંચ વરસાદ પડે તો બી દુકાનોમાં પાણી ઘૂસી જાય છે. તંત્રની એટલી બેદરકારી છે કે કોઈનો નિકાલ કરતા જ નથી.
અ, તમારે શેની દુકાન આવેલી છે ને દુકાન
અમારે કરિયાણાની અને કલરની બે દુકાનો છે મેઇન ગેટની જોડે.
દુકાનોમાં શું નુકસાન થયું છે એમ?
દુકાનોમાં લગભગ દર વર્ષે લગભગ પચીસ પચાસ હજારનું નુકસાન તો મિનિમમ થાય છે.
અ, અંદાજે ચાર કરોડના ખર્ચે આ વરસાદી પાણીની પાઇપલાઇન નાખવામાં આવી છે, તો અ, શું કહેશો, તેમ છતાં પણ પાણીની પરિસ્થિતિ આવી છે તો એમ?
પાણીની પરિસ્થિતિ તો દર વર્ષે એવી ને એવી છે. ગટર લાઈન નાખી તો બી એનો કોઈ નિકાલ થયો જ નથી. પબ્લિકના પૈસાનો વેડફાઈ ગયા છે એવું મારું મંતવ્ય છે.
અ, બીજું કહેશો કે આટલું પાણી ભરાયું છે, વેપારીઓ પણ પરેશાન છે, તેમ છતાં પણ કોઈ જો પાલિકા પ્રમુખ છે, અધિકારીઓ આવ્યા છે ખરી કોઈ?
પાલિકા પ્રમુખ, કોઈ ચીફ ઓફિસર કે કોઈ સાહેબ હજી સુધી આટલું પાણી ભરાયું કોઈ જોવા આવ્યા નથી. એ લોકો મોજ મસ્તીમાં ફરે છે, કોઈ પબ્લિકની પડી જ નથી.
પ્રકાશ સોની સાથે CHAKRAWAT NEWS, visnagar.